gujarat સરકારના મંત્રીમંડળના શપથ લીધા બાદ ભિલોડાના ધારાસભ્ય પીસી બરડાએ યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શન કર્યા હતા. તેમને અન્ન અને નાગરિક પુરવઠા તેમજ આદિજાતિ વિકાસ વિભાગોના રાજ્યકક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણી ભિલોડા બેઠક પરથી વિજેતા બનેલા પૂર્વ આઈપીએસ અધિકારી પીસી બરડાએ મંત્રી તરીકે શપથ લીધા બાદ આજે પ્રથમ વખત શામળાજી મંદિરની મુલાકાત લીધી હતી. અહીં ભિલોડા તાલુકા ભાજપની ટીમે અને યાત્રાધામ શામળાજી મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી પીસી બરડાએ પ્રદેશ અને કેન્દ્રીય નેતૃત્વ તેમજ ગુજરાતની જનતાનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તંત્રએ તેમનામાં જ વિશ્વાસ મૂક્યો છે, તે મુજબમાં તેઓ પોતાનું વિભાગનું કાર્ય સફળતાપૂર્વક કરશે. સાથે જ પોતાના વિસ્તાર અને આદિવાસી સમાજને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે પ્રયત્નશીલ રહેશે.
આજે પ્રથમ શામળિયા ભગવાનના અહીંયા દર્શન કરવા આવ્યા. ગઈકાલે શપથવિધિ થઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને આખી ટીમ, માનનીય સંગઠન આખી ટીમ, માનનીય પ્રધાનમંત્રીશ્રી, માનનીય મોદી સાહેબ અને માનનીય હોમ મિનિસ્ટર શ્રી અમિત શાહ સાહેબજી અને એમની આખી જેપી નડ્ડા સાહેબની ટીમ, કેન્દ્રીય ટીમ અને જે મારા ઉપર કળશ ઢોળ્યો છે, તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની 6 કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વસ્ત કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, વિકાસના પંથે જાય અને આ ગુજરાત 2035ની અંદર 75 વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને 2047માં આખો દેશ આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય અમિત શાહજી અને જેપી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્ય કક્ષાનું પદ આપ્યું છે. ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે મારા પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પ્રધાનમંડળથી માંડીને છેક નીચે, છેક સરપંચ સુધી, છેક ગામના વ્યક્તિ સુધી બધાનો, આખા ગુજરાતની જનતાનો 6 કરોડ વસ્તીનો હું આભાર માની મારી વાત અહીંયા આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો આ છેક સુધી પહોંચાડો એવી મારી વિનંતી.
2027ને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
2027ની અંદર હું જોઈ રહ્યો છું કે આવનાર સમય આપણા માટે, આપણા ગુજરાત માટે, આપણા દેશ માટે અને ઉજળો છે અને વિકાસના પંથે આપણે જઈ રહીશું.
એનો રોડમેપ શું તૈયારી કરી?
રોડ મેપ અત્યારે આ નવી સરકાર બની છે એટલે અમે રોડ મેપ તૈયાર કરી દીધો. ગઈકાલે અમારી કેબિનેટ મિટિંગ હતી, એમાં પણ અમને લગભગ 26 જેટલા મંત્રીઓ છીએ, તો એમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબે કીધું છે કે આપણે અત્યારે 2035ને જવાનું છે એટલે 27 અને લોકસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાની તમામે તમામ ચૂંટણીઓ આપણે જીતવાની છે, એ માટેની અમે પ્રયત્નો કરી દીધા છે. Thank you.